મિત્રો સૌપ્રથમ તો જ્યારે પણ રાજકોટ આવવાનું થાય ત્યારે રાજકોટના મીડિયા જગતનું હંમેશા હું ઉદાહરણ આપતો હોઉં છું કે ક્યાંક કશેક અમે કાચા પડીએ તો તમે અમને બળ પૂરું પાડીને અમને પણ જગાડવાનું કામ કરો છો અને રાજકોટનું મીડિયા હંમેશા જનતાના મુદ્દાઓને ઉઠાવવા માટે મોખર રહ્યું છે થોડા દિવસ પહેલાં ભાઈ જિગ્નેશભાઈને હું દિલ્હીમાં એક પ્રેસ કરી કે કઈ રીતે મીડિયાના અવાજને દબાવી દેવાનું સતત ગુજરાતમાં એક ષડયંત્ર ચાલી રહ્યું છે એના ભાગરૂપે એક ચોક્કસ મીડિયા કે જે આઝાદીના જંગમાં પણ એણે પોતે પોતાની ભૂમિકા ભજવી હતી એવા ગુજરાત સમાચારના બાહુબલી શાહભાઈને તોંતેર વર્ષની ઉંમરે ધરપકડ કરી અને એ પણ પચીસ વર્ષ જૂના કોઈ કેસમાં આ બતાવે છે કે મીડિયાનો અવાજ દબાવી દેવાનું ગુજરાતમાં બહુ જ મોટા પાયે ચાલી રહ્યું છે એવી સ્થિતિમાં તમે લોકો તમારો જ્યારે અવાજ જનતા માટે ઉઠાવો છો એટલે સૌપ્રથમ તમારા માટે મને પોતાને અનહદ લાગણી પ્રેમ કે તમારા જેવા મીડિયાના મિત્રો જે છે એ દબાયેલો કચડાયેલો અવાજ જે છે એ તમે ઉઠાવશો એની મને ખાતરી છે આવતીકાલે ટીઆરપી ગેમ્સ ઝોનમાં બનેલી ઘટનાને એક વર્ષ પૂર્ણ થશે આ એક બાજુ સંવેદનશીલ મૃદુ આવા બધા શબ્દોનો ઉપયોગ કરીને જે શાસકો સત્તાના સિંહાસને બેઠેલા છે એ કેટલા અસંવેદનશીલ અને કેવા મળદાલ છે એનો ઉત્તમ નમૂનો જે છે એ ટીઆરપી ગેમ્સ ઝોન પછીના એક વર્ષની સરકાર સરકાર દ્વારા લેવાયેલા એક્શનમાંથી દેખાય છે લડીએ છીએ તો ક્યાંક ન્યાય મળે પણ છે વડોદરા હરણીકાંડ જે બન્યો એમાં એકત્રીસ લાખ સુધીના વળતર જે છે એ ચૂકવવા માટે એ લોકો મજબૂર થવું પડ્યું છે મોરબી હોનારત જે બ્રિજકાંડ બન્યો એમાં એકવીસ લાખ સુધીનું વળતર ચૂકવવા માટે એ લોકો મજબૂર થયા છે હજુ ટીઆરપી ગેમ્સ ઝોનમાં કોઈ પણ પ્રકારે સરકારે મગનું નામ મરી નથી પાડ્યું ત્યારે કોંગ્રેસ પાર્ટી તરીકે એક વિપક્ષ તરીકે અમે અમારો ધર્મ નિભાવીએ છીએ અને પરિવારોની સાથે સતત એક સંવેદનાપૂર્ણ એમની આ લડાઈમાં અમે સાથીદાર છીએ કોઈક લોકો એમ પૂછે છે આજકાલ કે પરિવારના સભ્યો કેમ સામે નથી આવતા કેમ પરિવારના સભ્યો જે છે જો કે આ ટીઆરપી ગેમ્સ ઝોનના પરિવારો આજે પણ આક્રમક રીતે જે લડવાના છે લડી રહ્યા છે પણ મોટાભાગના પરિવારો બહાર આવતા ડરે છે અને એનું એક કારણ જે છે કે હરણીકાંડમાં જે મહિલાએ પોતાને થયેલા પરિવારને થયેલા અન્યાયની વાત મુખ્યમંત્રી સામે ઉઠાવી ત્યારે રાજ્યના મુખ્યમંત્રી પોતે પણ એમ કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો જેણે બાળકો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય તો આ પ્રકારની વાહિયાત દલીલ સ્ટેજ ઉપરથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કરે ત્યારે બહુ નવાઈ લાગે એટલું જ નહીં પણ એ હરણીકાંડમાં કાંડમાં અવાજ ઉઠાવનાર બેનના ઘરે બુલડોઝર જશે નોટિસ મોકલવામાં આવે મને ખબર નથી એનું મકાન પાડ્યું કે શું થયું પણ એની નોટિસ મોકલે એટલે ભયભીત કરવાનું કામ સરકાર વિક્ટીમ પરિવારોને દબાવવાનું વિક્ટીમ પરિવારોને ભયમાં રાખવાનું એ જે કામ કરી રહ્યા છે એની સામે પણ અમે એક વિપક્ષના ધર્મ અમારો નિભાવીએ છે સતત ભાઈ વશરામભાઈ જેમ વાત કરી મને એની પહેલાં ભાઈ અતુલભાઈએ પણ જે માહિતી અપડેટ અહીંયા આપેલું એ પ્રમાણે કેટલાય દિવસોથી સંવેદના રથ કોંગ્રેસ કાર્યકર્તા જે છે એ વોર્ડ વોર્ડમાં લઈને ફરે છે પત્રિકાઓનું વિતરણ કરીને જનજાગૃતિ અને અધિકારોની લડાઈ અને વિકટિમ પરિવારોને ન્યાય મળે એ માટેનો પ્રયત્ન કોંગ્રેસ પાર્ટી સતત કરે છે એટલે આ જંગ જારી છે હજુ ન્યાય મળવાનો બાકી છે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધીની આ લડાઈ જે છે એ અમે લોકો જારી રાખવાનો નિર્ણય કર્યો છે આવતીકાલે મીણબત્તી સાથે કેન્ડલ માર્ચ કેન્ડલ માર્ચ સાથેનો કાર્યક્રમ જે છે એ જિલ્લા પંચાયત ચોક ખાતે સાંજે સાડા સાત વાગે રાખેલ છે આપ સૌ પણ એમાં આવશો અને સંવેદનામાં આપ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગીદાર થશો એવી હું આશા અને અપેક્ષા રાખું છું સાથે સાથે એક વાત તમને મારે એ પણ કહેવી છે કે ગુજરાત આખું જે છે કારણ કે જ્યારે રાજકોટમાં મળ્યા હોય ત્યારે એક સ્વાભાવિક વાત થાય કે ગુજરાતમાં લોકતંત્ર ચાલે છે કે દંડા અને ગુંડાનું રાજ ચાલે છે આ બે વચ્ચેનો ભેદભાવ કરવો બહુ મુશ્કેલ પડી રહ્યો છે ગુજરાતના અનેક જગ્યાઓમાં વિધિવત રીતે ચૂંટાયેલા ધારાસભ્યો અથવા એમના દીકરા અથવા એમના સ્વજનો અત્યારે જનતાને દબાવી રહ્યા છે ક્યાંક નગ્ન કરીને મારી રહ્યા છે ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને મિનિસ્ટરનું પદ પણ ભોગવી રહ્યા છે જેના બે બે દીકરાઓ કરોડોના હજારો કરોડોના ભ્રષ્ટાચાર પણ કરે એટલે ગુજરાતનું આજનું શાસન એ ગુંડાઓ ભ્રષ્ટાચારીઓ દ્વારા ચાલતું એક શાસન બની ગયું છે અને ભય ભૂખ અને ભ્રષ્ટાચાર એ આજના શાસકોનો જાણે શિષ્ટાચાર બની ગયો છે કોઈ પણ કામ કરાવવું છે તો એમાં પૈસા આપવા પડે એમાં કોન્ટ્રાક્ટ ગુંડાઓ લેશે દાદાગીરી કરશે સામાન્ય માણસોના રિયલ એસ્ટેટમાં હપ્તાઓ ઉઘરાવવાનું અને ગુજરાતનું આજનું જે અમલદાર રાજ્ય છે એ માત્ર ને માત્ર

જ્યારે અમે લોકો મોરબી રાજકોટ થઈને ગાંધીનગર સુધી ન્યાયયાત્રા લઈને નીકળ્યા એક વસ્તુ જે સમજવા જેવી છે કે જનતાની લડાઈ કોઈ ના લડે તો સરકારને તો ખુલ્લું અને મોકળું મેદાન મળી જાય આ સરકારના મુખ્યમંત્રી આ સરકારના પદાધિકારીઓ જે વિક્ટિમ પરિવાર સાથે વાટાઘાટ કરવા પણ તૈયાર નહોતા અધિકારીઓ પણ એની વાત સાંભળવા તૈયાર નહોતા જ્યારે માન્ય રાહુલ ગાંધીએ એમની સાથે વિડીયો કોન્ફરન્સ કરી અને પછી અમદાવાદમાં વિક્ટિમ પરિવારો સાથેની જ્યારે સંવાદ થયો ત્યારે સરકાર જે છે બેબાકડી બનીને દરેક વિક્ટીમ પરિવારના ઘરે ઓથોરાઈઝ અધિકારીને મોકલી મોકલીને એમને કઈ રીતના શું વળતર આવશે કેસ કેવી રીતે ઉકેલાવશે કેવી રીતે ઝડપી એટલે સરકાર પોતે એ વિક્ટીમના પરિવારો શોધતી થઈ જાય એ સૌથી મોટી સફળતા છે નહીં તો વિક્ટીમનું આ ગુજરાતમાં સાંભળે છે કોણ એટલે કોંગ્રેસ પાર્ટી જે છે એ વિક્ટીમની સાથે રહીને

ના હું આને મીડિયા ટ્રાયલ એટલે નથી ગણતો કારણ કે તો પછી તમારે ડીકલેર કરવું જોઈએ કે એક વર્ષનું અમે આટલું આટલું ના ના અમારી લડાઈ અમે કઈ રીતે લડીએ છીએ એની હું વાત કરી શકું અમે શું શું માહિતી પહોંચાડી રહ્યા છીએ એની વાત હું જાહેરમાં કરી જ ના શકું કારણ કે એક જાહેરાત એવી પ્રકારની વાત કરવાથી અમારા સોર્સીસ જે છે એ પણ અમને માહિતી આપવાનું બંધ કરી દે એટલે મને લાગે છે કે આ કાનૂની લડાઈ છે કાનૂની લડાઈના દાવપેજ જે છે એ હું જાહેરમાં મૂકીને આ લડાઈ જે લોયર્સ લડી રહ્યા છે એની સાથે સતત અમારી ટીમ સંપર્કમાં એની સાથે અમે અવારનવાર બેઠકો કરીએ છીએ એ લોકો જેમ હરણીકાંડમાં જેમ મોરબીવાળા ઘટનામાં અને રાજકોટમાં આ ત્રણેય ઘટનાના જે લોયર્સ છે એ લોકો સાથે મળીને એમની સાથે શું ઘટે છે ક્યાં પહોંચ્યું છે કેસનું ફોલોઅપ લેવાથી લઈ અને ક્યાંય કશે આમાં કચાસ ના રહે એના માટે જે છે સતત અમારી ટીમ સાથે છે પંદર લોકો આરોપી પંદર હતા એમાંથી ચાર ને તો જામીન મળી ગયા જે બાકીના છે એ તો હવે જે કાયદાકીય રમત જે કરવામાં આવતી હોય છે ડિસ્ચાર્જ અરજી ને જામીન અરજી

ત્યારે એવી સ્થિતિમાં ટીઆરપી ગેમ્સ ઝોનમાં હું રાતોરાત કોઈને બહુ મોટી સજા થશે આ ન્યાયની પ્રક્રિયામાં એવું નહીં સરકારથી થાય એટલી તાકાત લગાવશે શાસકો છે કારણ કે શાસકોને ખબર છે કે એના અધિકારીઓ મોઢું ખોલશે તો પ્રોબ્લેમ થશે તો પછી એમાં મોટી મોટા મગરમચ્છો જે છે એ આમાં આવશે એટલે આ કેસને એ લોકો ડિલે કરવા માટેના ટેકનિકલી જેટલું પણ કામ કરવું પડે કરશે એક બાજુ સરકાર એના તરફથી આખી ન્યાયની પ્રક્રિયાને ડીલે કરવાનું કામ કરશે અમે એ ન્યાયની પ્રક્રિયા ઝડપી થાય અને સાચો ન્યાય મળે એના માટે લડશું કાનૂની વ્યવસ્થા એ અમારા હાથની વસ્તુ નથી લોયર્સ દ્વારા જેટલું લડી શકાય એટલું અમે આ વ્યવસ્થામાં લડશું આ મિત્રો આજકાલ જે છે ને સૂત્રોનો જમાનો છે તકલીફ એ છે કે આ સૂત્રો કોણ છે એનું કોઈ આધારભૂત સૂત્ર ન ને હું કહો છું ના ના તમે મીડિયા રીતે પૂછી જ શકો તમારો અધિકાર છે ને તમે ના પૂછો તો તમને આ આખી જે જીપીએસસી ના एग्जाम ના મુદ્દા ઉપર હું તમને બંને બાબતો કહીશ અંયા એક તડાવાળી વાત જે છે એમાં એટલા માટે તથ્ય નથી કારણ કે કોંગ્રેસ પાર્ટી આઝાદીના જંગથી શરૂઆત જ્યારે આઝાદી નથી મળી ત્યારથી લઈ આઝાદી મળી ત્યારે બંધારણ બન્યું ત્યારે અને બંધારણ પછી પણ આજ સુધીમાં હંમેશા સામાજિક આર્થિક સાંસ્કૃતિક રાજનૈતિક ન્યાયની લડાઈ જે છે એનું પક્ષ ધર રહ્યું છે એટલે કોંગ્રેસ પાર્ટીમાં કોઈ વ્યક્તિગત રાય લાલજી દેસાઈની જુદી હોઈ શકે પણ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા તરીકેને જ્યારે સ્ટેન્ડ લેવાનું આવે ત્યારે અમારું બધાનું ક્લિયર સ્ટેન્ડ છે એક હાથમાં સંવિધાન છે અને એ સંવિધાનની અંદર બક્ષેલા અધિકારો જે છે એ અધિકારો વધારે મૂર્તિમંત કેમ થઈ શકે એ માટેની લડાઈ લડવાનું કામ છે બીજું જે રીતે ગુજરાતમાં જાતિવાદી માનસિકતાના આધાર ઉપર જે ઘટનાઓ ઘટી રહી છે એ બહુ દુઃખદ છે બે વ્યક્તિઓ વચ્ચેનો ઝઘડો જાતિવાદી ઝઘડો બની જાય ઇન્ટરવ્યૂ જાતિવાદી બની જાય ભરતીઓ જાતિવાદી બની જાય તમને કોને પકડવા કે ન પકડવા એ જાતિ એ આખી જાતિવાદી જે માનસિકતા ઊભી થઈ છે એની બદલે સામાજિક ન્યાયની લડાઈ માટે થઈને જીપીએસસીમાં આપ સૌ જાણો છો આપ પાસે પૂરતી વિગત છે આંકડાઓ પણ આપણે આપ્યા છે કે જીપીએસસીની પરીક્ષામાં ગુજરાત એકમાત્ર રાજ્ય એવું છે કે જેમાં એના ભારાંક બંનેના મૌખિક અને લેખિતના પચાસ પચાસ ટકા કરી નાખવામાં આવ્યું છે આંધ્રપ્રદેશ અને તામિલનાડુ આ બે રાજ્યો એવા છે જેમાં ઇન્ટરવ્યુ ઝીરો ભારાંક છે મૌખિક ઇન્ટરવ્યુની કોઈ જોગવાઈ નથી બધું જ મેરિટ ઉપર અને લેખિતમાં છે બાકી યુપીએસસી જે સૌથી શ્રેષ્ઠ પદ્ધતિ તરીકે આપણે જેનો સ્વીકાર કર્યો છે આ યુપીએસસીમાં મૌખિકનું ભારાંક જે છે માત્ર સાડા બાર ટકા છે અને સાડી ટકા જે છે એ લેખિતમાં છે જેથી કરીને ગમા અણંપ ગમા કે વ્યક્તિને ચહેરો જોઈને ગમ્યો કે ના ગમ્યો એના હાવભાવ જોઈને ગમ્યો કે ના ગમ્યો એના આધારે નહીં પણ એની જ્ઞાન અને આવડતના આધારે જે છે એનું સિલેક્શન થાય આપણી શરૂઆતના પહેલામાં પણ જે માંગ કરી હતી કે ભ્રષ્ટાચારીઓ જે આના માટે દોષિતો છે એને આકરામાં આકરી સજા થાય અને એમાંથી છળ કપટથી અને ભાજપી ગઠબંધનથી એવા લોકો છૂટી ના જાય કારણ કે જેલમાં મોઢું બંધ રાખવા માટેનો જે પ્રયત્ન કરવા માટે થઈને ભાઈ સાગઠિયાભાઈને જે વારે વારે મળે છે કોણ છે શું છે સૌ જગજાહેર છે નાની નાની માછલીઓ ફસાઈ જાય અને મોટા મગરમચ્છો છૂટી ના જાય એટલે પહેલું કામ ન્યાયની પ્રક્રિયા છે એ ન્યાયિક રીતે થાય એમાં કોઈ બાંધછોડ ના થાય વિક્ટિમ પરિવારો જે છે જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ સ્વજન તો પાછું નથી આવવાનું પણ એનો આધાર ગુમાવ્યો છે જેણે એને રણનાર ગુમાવ્યો છે તો એ રોજીરોટી રણનાર એ વ્યક્તિઓ જે ગુમાવ્યા છે એ પરિવારોને એનું વળતર જે છે એ મોટા પ્રમાણમાં જેમ હરણીકાંડમાં અપાણું એનાથી લેશ માત્ર પણ ઓછું નહીં એવું પેકેજ જે છે એ આપવામાં આવે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટેની ગાઈડલાઈન જે છે એ સર્વગ્રાહી અને મજબૂત બનાવવામાં આવે